નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વીડિયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના અને અલંગ પોલીસ મથક નીચે આવતા મીઠી વીરડી ગામ વિસ્તારમાં ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવતા રૂપિયા તેર લાખનો મુદ્દામાલ ખનીજ વિભાગ દ્વારા કબજે કરવામાં આવ્યો. આજરોજ ભૂસ્તર શાસ્ત્રી ભાવનગરની તપાસની તપાસ ટીમ દ્વારા આજરોજ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના કોઈપણ સમય દરમિયાન તળાજા તાલુકાના મીઠી વીરડી ગામ ખાતે ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર રેતી ખનીજ પ્રવૃત્તિ અંગે રેડ કરવામાં આવી હતી. દરમિયાન રેતી ચલાવવાના કુલ ચાર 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 ચારણા તેમજ ચારના સાથે ફીટ થયેલ સાધન સામગ્રી મળી રૂપિયા તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જેમાં અશ્વિનભાઈ મગનભાઈ ડાભી રહે મીઠી વીરડી, અશોકભાઈ ઘુંસાભાઈ દિહોરા રહે મીઠી વીરડી, નરસિંહભાઈ ધીરુભાઈ ડાભી રહે મીઠી વીરડી પાસેથી મુદ્દામાલ કબજે કરી અલંગ પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરવામાં આવેલ હોવાનું ભૂસ્તર શાસ્ત્રી બી એમ જાલોંધરા ભાવનગરની યાદીમાં જણાવાયું છે.